મજામાં છો સારું છે કે નારા સ્મિત આપશો આજે ચોક્કસ આ પ્રાર્થના આપણે કરવાની છે મારા જીવનને પ્રભુ તમે સુધારશો શું બગડેલા જીવનને તમે સુધારી શકો છો પ્રભુ જન્મ આપ્યો તો આવા દુષ્ટ વ્યક્તિને કેમ જન્મ આપ્યો એમ કહીને મારા માતા પિતા રડતા હતા મારા એવા જીવનને શું સુધારી શકો છો જો ચોક્કસ તમે આજે પ્રાર્થના કરશો મારા પ્રભુ શું કરી શકે છે જણાવીશ તે દિવસે હું જયપાલસિંહ પ્રભુના દાસ પાસે ગયો તે દિવસે તેઓ ઘરે નહોતા શું કરવાનું છે મને સમજાતું નહોતું તે જ સમયે ઘૂંટણો નમાવીને એ જ પ્રાર્થના કરી મારા જીવનને સુધારી નાખો ત્યાં ટેબલની ઉપર તેમનું બાઇબલ હતું હું સ્કૂલમાં એટલો અભ્યાસ નહોતો કરતો એટલા માટે મોટા પુસ્તક અડતો પણ નહોતો કદી તે વાંચ્યું નહોતું ટેબલની ઉપર એટલું મોટું પુસ્તક હતું તેને શું કરવું મને ખબર નહોતી એ રીતે ઘૂંટણ નમાવી હાથમાં લીધું આ રીતે ખોલ્યું અને જોયું તે જોતાં જ મારી પહેલી દ્રષ્ટિ આ વચન પર પડી માતાના ગર્ભથી તને મેં રચ્યા પહેલા મેં તને પસંદ કરી લીધો છે લોકોને માટે મેં તને પ્રબોધક પ્રબોધક તરીકે તને પસંદ કર્યો છે આ વચનને જ્યારે મેં વાંચ્યું ત્યારે સાક્ષાત પરમેશ્વર પોતે મારી સાથે વાત કરે છે એવો અનુભવ મને થયો તરત મેં શું કહ્યું જાણું છો હું તો નાનું બાળક છું ને હું તો ખૂબ જ નાનું છું ને અને તમે મને કેમ પસંદ કરો છો જયપાલજી મોટા છે એવા લોકોને તમે સેવા માટે પસંદ કરી શકો પરંતુ મારા જેવાનું શું તે જ વાત ને તે દિવસે મેં એ વચન વાંચ્યા પછી કહ્યું ત્યાર પછીનું વચન શું છે જાણું છો

એ જ વાત મેં કહી હતી ને એ જ વાત બાઇબલમાં પણ છે હું તો બાળક છું આ રીતે હું બાળક છું એ રીતે ના બોલીશ પણ જેની પાસે હું તને મોકલું તેની આગળ તું જઈશ અને જે કહી હું તને આજ્ઞા આપું તે જ તું બોલજે અને તે દિવસે આ બગડી ગયેલા છોકરાને પરમેશ્વરે પસંદ કર્યો એટલું જ નહીં સંપૂર્ણ રીતે પવિત્ર કર્યો પ્રબોધક તરીકે પસંદ કર્યો વા માથાનો દુખાવો દૂર થાય પગનો દુખાવો દૂર થાય નોકરી મળી જાય સંતાન પ્રાપ્ત થાય પ્રમોશન મળી જાય પોતાનું ઘર બનાવવું આ સર્વ વાતોને આપણે આપણા જીવનમાં અદભુત છે એમ વિચારીએ છીએ પરંતુ સૌથી સારી અને ઉત્તમ અદ્ભુત વાત શું છે જાણું છું એક પાપી વ્યક્તિ પવિત્ર સ્વરૂપમાં બદલાઈ જઈને પ્રભુના હાથોમાં આવીને ઉપયોગી પાત્રના રૂપમાં બદલાઈ જાય ભાઈઓ બહેનો કોઈ છે પોતાની માને દુઃખ આપતા હોય પોતાના પિતાને દુઃખ આપતા હોય તો સાંભળો તમારું જીવન સુધરવું જોઈએ સારું બનવું જોઈએ ત્યાર પછી હું ટેન્થ ક્લાસ પાસ થઈને જ્યારે કોલેજમાં આવ્યો એક સ્ટુડન્ટના રૂપમાં કોલેજમાં પોતાનો અભ્યાસ શરૂ કર્યા પછી કૃપા કરી સાંભળો કોલેજમાં ત્યારે મારો આખરી રેન્ક છેલ્લો રેન્ક હતો રેન્ક સાથે હું કોલેજમાં જોઈન થયો મારા મનમાં જે આશા ઉત્પન્ન થઈ તે શું છે જાણું છો પરમેશ્વરે કહ્યું છે મને શિર બનાવશે પૂછ નહીં બનાવ એમ કહ્યું છે વળી એટલું જ નહીં હું તો જીવતા પરમેશ્વર પર વિશ્વાસ કરું છું જ્ઞાનનો જે આધાર છે તેમને શા માટે આવવું જોઈએ ચોક્કસ ફર્સ્ટ રેન્ક મારો આવવું જોઈએ કયો રેન્ક આવવો જોઈએ ફર્સ્ટ રેન્ક આવવું જોઈએ શા માટે ફર્સ્ટ રેન્કમાં આવવું જોઈએ જો મને સારા રેન્ક ના મળે તો મારા પરમેશ્વરનું નામ અપમાનિત બની જાય મને સારા માર્ક ના મળે તો કાલના દિવસે જો હું પ્રભુના વિશે પ્રચાર કરું તો લોકો મને કહેશે તમે પરમેશ્વરના વિશે બતાવવાનું છોડીને તે પરમેશ્વરને પ્રાર્થના કરીને કમસે કમ સારા માર્ક્સ તે પરમેશ્વર તમને આપી શકે કમસે કમ એવી પ્રાર્થના કરો ને જે પ્રભુ પર તમે વિશ્વાસ કરો છો કમસે કમ પાંચ માર્ક તો આપે ને એમ કહેશે કે નહીં બતાવો તમારા પરમેશ્વરને કહો કમસે કમ તમને પાસ તો કરે એમ કહેશે કે નહીં ચોક્કસ કહેશે તે દિવસે મેં નિર્ણય લીધો કે હું મહેનત કરીને ભણીશ મહેનત કરીને સારી રીતે અભ્યાસ કરીને સારા માર્ક્સથી પાસ થવું છે કેમ કે જે પ્રભુની આરાધના કરું છું મહાન છે તેમના સંતાન તરીકે મારું ફેલ થયું તેમનો અપમાન છે ભાઈઓ સાંભળો છો બહેનો સાંભળો છો તમે પરમેશ્વરના સંતાન છો તો તમારું ફેલ થવું પરમેશ્વર માટે અપમાન છે ભાઈઓ બહેનો સમજવાની કોશિશ કરજો તમે પાસ થવાથી તમારા પિતા પાસ થાય છે તમારી માતા પાસ થાય છે તમારા સર્વ ભાઈ બહેનો પાસ થાય છે તેઓ ખૂબ જ ખુશ થાય છે શું તમારા દીકરાનું ટેન્થ ક્લાસનું રિઝલ્ટ આવ્યું ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ આવ્યું અથવા તો રિઝલ્ટ આવી ગયું ને તમારા દીકરાનું રિઝલ્ટ આવી ગયું હા મારા દીકરાનું ખૂબ જ સરસ રેન્ક આવ્યો છે તમારા પિતા કેટલા ગર્વથી બોલશે મારી દીકરીને ફ્રી સીટ મળી છે કેટલા આનંદ સાથે તમારી માતા બોલશે પણ જો તમે ફેલ થઈ જાવ તો તમારી માતા ઘરથી બહાર કાઢવાથી તમારા પિતા ઘરની બહાર કાઢવાથી પડોશી પૂછશે તમારા દીકરાનું શું થયું ફેલ થઈ ગયો પિતાને માથું નમાવું પડશે માતાને માથું નમાવું પડશે ભાઈને પણ માથું નમાવું પડશે એટલે કહું છું તમે એક્ઝામમાં પાસ થવાથી સારા માર્ક્સ સાથે પાસ થવાથી તમારા ઘરના સર્વ લોકો પાસ થાય છે એ જ જો તમે એક્ઝામમાં ફેલ થાવ તો તમારી માતાને તમે ફેલ કરી રહ્યા છો તમારા પિતાને ફેલ કરી રહ્યા છો પોતાના ભાઈ બહેનોને ફેલ કરો છો સામાન્ય રીતે આપણે વાતને કહીએ છે જીસસ નેવર ફેલ્સ ઈસુ ક્યારેય તમને પરાજય નહીં કરે પ્રભુ કદી નિષ્ફળ નથી થતા તેમના સંતાન તરીકે આપણે નિષ્ફળ જઈએ કદી નહીં વિચારે એટલા માટે આજે એક નિર્ણય લઈએ તે નિર્ણય શું છે હું મારા અભ્યાસમાં નિષ્ફળ નહીં થવું મેં શું કર્યું છે જ્યારે મેં વિચાર્યું હું એક્ઝામમાં ફેલ થઈશ તો મારા પરમેશ્વરનું અપમાન મારા પેરેન્ટ્સનું અપમાન કેટલા માટે મહેનત કરીને અભ્યાસ કરીશ આખી સ્કૂલ તો તેલુગુ મીડિયમ હતી કોલેજમાં આવ્યા પછી બધું ઇંગ્લિશ મીડિયમમાં ફેરવાઈ ગયું મારા ઇંગ્લિશ વિષે હું તમને બતાવીશ તો તમે હસશો એક દિવસે અમે ભાઈ લોકો બેસીને વાત કરતા હતા તેઓ એકબીજાને કહેતા હતા તમે જોયું રોડ પરથી હમણાં એક લેડી કાર લઈને જતી હતી ત્યારે હું આશ્ચર્ય પામીને તેમને જોતો હતો શું કહે છે તેઓ એક લેડી કાર ચલાવીને જાય છે એમ કહેવાથી મને તો ખૂબ જ આશ્ચર્ય થયું ભલા તેલુગુમાં લેડી એટલે કે હરણને કહે છે આ શું છે એક હરણ તમે હસો છો પરંતુ લેડી એટલે કે મહિલા એ ખબર નથી આવું મારું ઇંગ્લિશ હતું એવા એવા અભાગ્ય આવા મનુષ્યને પરમેશ્વર પુરા વિશ્વમાં મોટી મોટી કોન્ફરન્સમાં મહાન મહાન આગેવાનો વચ્ચે વચનની સેવકાઈ કરવાનું સૌભાગ્ય મને આપ્યું કારણ જણાવું તમને હું મારા ઈસુના હાથમાં આવ્યો છું એટલા માટે ભાઈઓ બહેનો એ રીતે ના વિચારશો ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો નહોતો ઠીક રીતે ઇંગ્લિશ આવડતું નહોતું એટલે પાસ થઈ શકતો નહોતો એ બેકારની વાત છે મહેનત કરીને ભણશો પરમેશ્વરની સહાયતા લો પરમેશ્વર તમને વિજય આપશે મોર્નિંગ સવારે સાડા ચારે ઉઠતો સિક્સ થર્ટી સુધી ટ્યુશનમાં જતો સેવન ઓ ક્લોક કોલેજમાં જતો ફાઇવ થર્ટી ઘરે આવતો સિક્સ ટુ નાઇન સુધી હું ટ્યુશનમાં જતો હતો નાઇન ટુ મિડ નાઇટ વન ઓ ક્લોક સુધી હું અભ્યાસ કરતો રમવાનું શું મને ગમતું નહોતું રમવાનું તો બહુ ગમતું હતું જ્યારે હું કોલેજમાં હતો હું બેડમિન્ટનનો ચેમ્પિયન હતો સેટલ બેડમિન્ટનનો ચેમ્પિયન હતો ચેસમાં પણ ચેમ્પિયન હતો લોંગ જમ્પમાં હાઈ જમ્પમાં હું ચેમ્પિયન હતો ટેનિકોઇટમાં ચેમ્પિયન હતો ક્રિકેટમાં કેપ્ટન હતો બેસ્ટ સ્પોર્ટ્સમેન ઓફ ધ યર એવોર્ડ એ સર્વ મારી પાસે હતું પરંતુ સૌથી પહેલા મેં સો નિર્ણય લીધો જાણો છો ચોક્કસ મારે સારા માર્ક્સ સાથે પાસ થવું છે મારા પરમેશ્વરના નામને અપમાન ના થવું જોઈએ પહેલું સેમિસ્ટર આવી જ ગયું જ્યારે હું પહેલી વારી કોલેજમાં ગયો હતો મારો અંતિમ રેન્ક હતો અને મને શરમ લાગતી હતી પહેલું સેમિસ્ટર પૂરું થયા પછી વાલાઓ જે વિદ્યાર્થી પહેલા રેન્કમાં આવે છે તેમના નામ બોર્ડ પર લખવામાં આવે છે રિઝલ્ટ આવી જ ગયું હું કોલેજ ગયો તે બોર્ડમાં તે લિસ્ટમાં પરમાનન્ટ લેટર સાથે રોલ ઓફ ઓનર ફર્સ્ટ રેન્ક સતીશ કુમાર વાલા ભાઈઓને બહેનો જ્યારે આપણે નિર્બળ હોઈએ છીએ તે નિર્બળતાઓમાં પરમેશ્વરની સહાયતા લઈને મહેનત કરીને અભ્યાસ કરવાથી પરમેશ્વર અદ્ભુત વિજય આપે છે તે કહેવા માટે આ દિનસેવકની સાક્ષી ઉદાહરણ છે વાલાઓ તે દિવસે યુસુફ બહાર લોકોની મધ્યે ન્યાયપણામાં જીવન જીવવાથી નીતિવચનનું પુસ્તક અગિયાર જ્યારે હું આ વચનને વાંચું છું મારું હૃદય આનંદથી ભરાઈ જાય છે શું લખ્યું છે નીતિવચન વચન અગિયારમો અધ્યાય અને અગિયારમી કલમ સીધા લોકોના આશીર્વાદથી નગરની ઉન્નતિ થાય છે જો સીધા વ્યક્તિની પ્રગતિ થાય છે ત્યારે આખા નગરની શું થાય છે ઉન્નતિ થાય છે તમને એક વિષય ખબર હશે આખા વિશ્વની અંદર જો તમે કોઈ શહેરની અંદર જવા ચાહો છો તો તે શહેરમાં જોવાને લાયક ખૂબ જ આકર્ષિત સ્થાન કયું છે ચોક્કસ જોવું જોઈએ એ સ્થાન ક્યાં છે તે વિષયમાં એક વેબસાઇટ એડવાઇસ આપે છે આ રીતે એડવાઇસ આપનારી વેબસાઇટ કઈ છે તમે જાણો છો ટ્રીપ એડવાઇસર શું છે તે ટ્રીપ એડવાઇઝર તમે કોઈ ટ્રીપમાં જાઓ છો વિચારો તે ટ્રીપના એડવાઇઝર શું કરે છે કે તમે જાપાન જઈ રહ્યા છો શું તમે ટોક્યો જાઓ છો તો પછી ટોક્યોમાં નિશ્ચય જોવાલાયક ફર્સ્ટ પ્લેસ સેકન્ડ પ્લેસ થર્ડ પ્લેસ ફોર્થ પ્લેસ ફિફ્થ પ્લેસ આ રીતે જાપાનમાં રહેલા સર્વ પ્લેસીસ તેમાં બેસ્ટ પ્લેસીસ કયા છે પહેલાથી સૂચિત કરી દે છે સીધા લોકોના આશીર્વાદથી નગરની ઉન્નતિ થાય છે તો પછી સાંભળો ટ્રીપ એડવાઇઝરમાં જાઓ કાલવરી ટેમ્પલ ટાઈપ કરજો ત્યાં શું આવશે જાણું છું હૈદરાબાદમાં જોવા મળતા બસો સાહીઠ ચોક્કસપણે જોવા જોઈએ એવા સ્થાનોમાં કાલવરી ટેમ્પલ નંબર વન સ્થાને કેવી રીતે સંભવ થયું તે આજે હૈદરાબાદનું કલવરી ટેમ્પલ ઇઝ ધ ફર્સ્ટ એટ્રેક્શન ઓફ હૈદરાબાદ કેટલી મોટી ખ્યાતિ છે કેટલી મહાન ધન્યતા છે વાલા ભાઈઓ અને બહેનો જો તમે સાચું જીવન જીવશો તો તમારા આશીર્વાદ દ્વારા તમારા પરિવારને આશીર્વાદ મળશે સંબંધીઓને આશીર્વાદ મળશે તમારા નગરને આશીર્વાદ મળશે તમારા દેશને આશીર્વાદ મળશે યુસુફના ખરા જીવનને લીધે વાલાઓ તેના સમગ્ર ઘરના માટે તે આશીષદાયક બની ગયો યાકૂબ કહી રહ્યા છે મિસરમાં સમૃદ્ધિની સાથે ભોજન વસ્તુ છે તમે ત્યાં જાઓ કોના દ્વારા ત્યાં સમૃદ્ધિ છે તેના પુત્ર દ્વારા જ તે પુત્ર કોણ છે જે ન્યાયપણામાં જીવ્યા તે પુત્ર આજે પરમેશ્વર તમારા વિષયમાં એ વાત કહી શકવા જોઈએ મારો દીકરો છે મારી દીકરી છે અને તેને લીધે જ તે કંપની સુરક્ષિત છે તેના લીધે જ તે કંપની સ્થિર છે તે હોસ્પિટલ સ્થિર છે તે સ્કૂલ પણ સ્થિર છે તે વ્યક્તિને લીધે હું તે કંપનીને આશીષ આપું છું તે સ્કૂલ ને આશીષ આપું છું તે ઘર ને આશીષ આપું છું મારા સેવક દાઉદ ને લીધે એ નગર નો હું ચોક્કસ રક્ષણ કરીશ આ રીતે પરમેશ્વરે કહ્યું કોના લીધે મારા સેવક દાઉદ ને લીધે હું તે નગર નું રક્ષણ કરીશ કહ્યું શા માટે કેમ કે દાઉદ યહોવાના મનગમતો હતો જો તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવો છો તો તમારી લીધે તમારા પરિવારની રક્ષા થશે પોષણ મળશે તમારે લીધે તમારા સંબંધીઓ સમૃદ્ધિથી ત્યાં ભોજન મળે છે શા માટે ત્યાં પુષ્કળતામાં ભોજન મળે છે કેમ કે ત્યાં આગળ એક સાચો વ્યક્તિ છે એટલા માટે તે પ્રમાણિક મનુષ્યનો આશીર્વાદ માત્ર તે નગરને માટે જ નહીં પરંતુ આખા દેશને માટે સમૃદ્ધિ અને આશીર્વાદનું કારણ બન્યા ત્યાર પછી યુસુફ કેટલાક દિવસો પહેલા ચાલીસ દિવસની ઉપવાસ પ્રાર્થનાની સભામાં મેં તમને યુસુફના જીવનના વિષયમાં વિસ્તારથી જણાવ્યું તે સમયે યુસુફના જીવનના વિષય હું મારી મંડળી સાથે વેચતો હતો ત્યારે પરમેશ્વરે આજ વિચાર મારા મનમાં મૂક્યો યસુપને ત્યારે મેં આશીર્વાદ આપ્યો તો મિસર દેશની અંદર સમૃદ્ધિથી ભોજન અને સાથે સાથે મિસરની આસપાસના જે દેશો હતા એમાં પણ ભોજન આપવામાં આવ્યું આવ્યો એ દિવસે પરમેશ્વરે મને કહ્યું શું છે જાણો છો કલવરી ટેમ્પલ દ્વારા કેવળ આપણા દેશમાં જ આત્મિક ભોજન વહેંચવું જોઈએ એમ નહીં પરંતુ આપણી આસપાસના દેશોમાં પણ આત્મિક ભોજન વહેંચવું જોઈએ આજે આપણે કાલવરી અવાજ દ્વારા આપણા દેશની અંદર જે રાષ્ટ્રમાં જે ભાષા બોલવામાં આવે છે તે જ ભાષામાં સુવાર્તા પહોંચાડી રહ્યા છે તેટલામાં આપણે સંતુષ્ટ નથી થવાનું જે રીતે યુસુફને પરમેશ્વરે આશીષ આપ્યો તેની આસપાસના દેશોને માટે પણ ભોજન વસ્તુ વેચી શક્યો આજે આપણે આપણી આસપાસના દેશોમાં પણ આત્મિક ભોજન વેચી શકીએ છીએ આપણી જમણી તરફ રહેતા બાંગ્લાદેશને બંગાળી ભાષામાં આપણી ઉપરના નેપાળ દેશમાં નેપાળી ભાષામાં શા માટે પરમેશ્વર આપણા ટેમ્પલને આશીષ આપ્યો છે શા માટે આશીષ આપ્યો છે આપણે બીજાને માટે આશીષદાયક બની શક્યા એટલે પરમેશ્વરે આશીષ આપ્યો છે એટલા માટે આજે વિશ્વના ઇતિહાસમાં તમે કોઈ પણ સેવકના વિષય જઈને ગૂગલમાં સર્ચ કરો વિશ્વમાં ખ્યાતિ પામેલા કોઈ પણ સેવક કોઈ પણ મંડળી હોય કોઈ પણ સંસ્થા હોય કોઈ પણ સેવા હોય દર મહિને છસો પચાસ ટીવી કાર્યક્રમ પ્રસારિત કરી રહ્યા છે એવું શું તમને જોવા મળશે જઈને જુઓ બીજે ક્યાંય નહીં દેખાય એ તો કેવળ કલવરી અવાજ દ્વારા જ બની શક્યું છે એ સતીશકુમારની મહાનતા છે ના બિલકુલ નહીં શા માટે આજ સતીશકુમાર અઢાર વર્ષ પહેલા કલવરી અવાજના કાર્યક્રમને રોકી લીધો એ દિવસે કલવરી અવાજ થોપી ગયો કેમ થોપવામાં આવ્યું કેમ કે મહિનાની અંદર ચાર કાર્યક્રમ આવતા હતા મહિનામાં ચાર કાર્યક્રમ પ્રસારિત કરવા હોય તો કેટલાક સહાયતા કરનાર લોકો જોઈએ વચન પ્રચાર કરતા સમય કેમેરામાં આ રીતે આપણે રેકોર્ડિંગ કરીએ છીએ રેકોર્ડ કરેલા તે સંદેશને ઉદાહરણ જણાવું છું તેને ટેપ સમજી લો એ ટેપની અંદર તે લોકો સંદેશને લોડ કરે છે આ ટેપને લઈ જઈને જો આપણે કોઈ ચેનલ વાળા વ્યક્તિને આપીએ તેમાંના ત્રીસ મિનિટના સંદેશને તે નાણાં વગર મફતમાં પ્રસારણ નહીં કરે ત્રીસ મિનિટના કાર્યક્રમને એક ટીવી ચેનલ વાળા શા માટે તેમાંના સંદેશને મફતમાં પ્રસારણ કરીએ ના નહીં કરીએ એક ત્રીસ મિનિટના કાર્યક્રમને પ્રસારણ કરવા માટે પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર ચાલીસ હજાર પિસ્તાલીસ હજાર ચાર્જ કરે છે તેમાં મારો સંદેશ છે પરંતુ તેની સાથે પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ છે એટલે બેસ્ટ છે સાથ ના આપે ત્યારે તે કરે વર્ષ આ સંદેશ છે જ્યારે વિચાર કર્યો તેની માટે ચેક આપનાર કોઈ નહોતું આ કાર્યક્રમની સહાયતા કરનાર કોઈ નહોતું કમસે કમ કલવરી અવાજની સહાયતા કરનારા કેટલાક લોકો ના હોવાથી કલવરી અવાજ પ્રોગ્રામ થોભી ગયો એટલે કે તમારે સમજવાનું છે સતીશકુમારની પાસે સંદેશ હોવા છતાં પણ સહાયતા કરનારા ના હોવાથી આ સંદેશ સમસ્ત લોકો સુધી પહોંચવાનું જે ચેન નથી પરંતુ પ્રભુએ આજ્ઞા આપી છે કે સર્વ દેશ જાતિને સુવાર્તા પ્રચાર કરો તો સમસ્ત જગતના લોકોને સુવાર્તા પહોંચાડવી હોય અને આમાંનો સંદેશ પહોંચાડવા તેમાં થતા ખર્ચને કોઈએ તો ઉપાડવા જ જોઈએ તે ખર્ચને ઉપાડનાર ના હોવાને લીધે કદાચ બે હજાર ચારમાં આ કાર્યક્રમ થોભી ગયો હતો લોકો ના હોવાથી તે દિવસે રડ્યો આંસુ કમસે કમ સહાયતા કરનાર એક પણ નથી તે દિવસે રડવાથી પરમેશ્વરે મારા આંસુઓને જોયા અને તેટલા માટે આજે આખા વિશ્વના ઇતિહાસમાં કોઈ પણ મંડળી સુવાર્તાને જેટલો પ્રચાર ના કરી શકે આપણે કરી શકીએ છીએ પણ એ સતીશકુમારની મહાનતા નથી હું જે પ્રચાર કરું છું તે ખરા વચનમાં સામર્થ્ય છે તે બગડી ગયેલા જીવનને ચોક્કસ સુધારે છે એવો વિશ્વાસ કરીને ત્યાગની સાથે સહાયતા કરનારા તમારા દ્વારા જ આ સંભવ બન્યું છે જો તમે સહાયતા ના કરી હોત તો આટલી બધી સુવાર્તા આટલા કરોડો લોકો સુધી ના પહોંચી શકત પાપી મનુષ્યને જીવથી વધારે પ્રેમ કરનાર પરમેશ્વર પાપમય મનુષ્યના પાપને પોતા પર લઈને જ્યાં પાપમય મનુષ્યને મરવાનું હતું તે સ્થાનમાં સાક્ષાત પરમેશ્વર પોતે આવીને તે મનુષ્યની જગ્યાએ મરણ પામ્યા મનુષ્યના સર્વ દંડને મીટાવીને મનુષ્ય નર્કમાં ના જઈને સ્વર્ગમાં જઈ શકે મફતમાં ઉદ્ધાર આપે છે એવા અદભુત સત્યને સંસારમાં પહોંચાડ્યા વગર આપણે કેવી રીતે રહી શકીએ એકવાર વિચાર કરો પ્રેરિત પાઉલ કહે છે કે જો હું સુવાર્તા ના સંભળાવ તો મારા ઉપર હાય છે વાલા ભાઈઓ ને બહેનો આજના દિવસે છસો પચાસ કાર્યક્રમ સત્તર ભાષાઓમાં દેશમાં દેશના ચારે ખૂણામાં પડોશી દેશોમાં જો આપણે સુવાર્તા પહોંચાડી શકીએ છીએ એ આપણા કાલ્વરી ટેમ્પલના વિશ્વાસી અને કલ્વરી આવા સાંભળનાર તેમના ત્યાગને લીધે સંભવ થયું છે આ સુવાર્તા પ્રવી સુખ્રીસની સુવાર્તા આખી દુનિયા સુધી પહોંચાડો ઈસુ ખ્રિસ્તે કહ્યું છે તેમની આજ્ઞા છે અને આજ્ઞાનું લંઘન પાપ છે તો તો આજ્ઞાને પૂરી કરવી આશીર્વાદ છે યુસુફ પ્રમાણિક હતો ન્યાયી હતો એટલા માટે તેણે શું કર્યું તેના દેશની અંદર દુકાળમાં રહેનારાઓને ભરીને ભોજન આપ્યું લોહીથી ધોવાયેલા વ્યક્તિ છે તો ક્ષમા પામેલા વ્યક્તિ છો તો ધાર્મિકતાથી ખરાઈથી જીવો છો તો મારા અને તમારી ઉપર યુસુફના આશીર્વાદો હશે તે શું છે તમે એટલે આશીષ પામ્યા છો કે બીજાને માટે આશીષદાયક બનો તમે બની શકો પરમેશ્વરે તમને એટલે આશીર્વાદ આપ્યો છે કે બીજાના માટે આશીષદાયક બની શકો યુસુફને પરમેશ્વરે એટલે આશીર્વાદ આપ્યો કે ઘણાને ઘણાને પોષણ મળે આપણે પણ એટલે આશીષ આપ્યો છે કે માટે આત્મિક ભોજન આપી પ્રિય હું એક સ્થાનમાં વચનની સેવ કઈ કરવા માટે જ્યારે ગયો ત્યાં એક વ્યક્તિ આવ્યો આવીને કહેવા લાગી બ્રધર જો બીજા સાત કાર્યક્રમ માટે હું સહાયતા કરું તો મારી આશા પૂરી થઈ જશે આ રીતે કહ્યું કેટલાક કાર્યક્રમની સહાયતા કરવાથી બીજા સાત કાર્યક્રમની સહાયતા કરવાથી મારી આશા પૂરી થશે તમારી આશા શું છે કાર્યક્રમની સહાયતા કરવાની છે તમે શું કરો છો હું ફૂલ વેચું છું ફૂલની માળા બનાવીને વેચું છું ફૂલ વેચનારા સૌ કાર્યક્રમની સહાયતા કેવી રીતે કરી શકે આ લોકો કોણ છે જાણું છો કદાચ આ ધરતી ઉપર તેઓ ધનવાન નથી પણ સ્વર્ગમાં આ લોકો મહાન ધનવાન છે પ્રિય જવાન ભાઈઓ બહેનો જુવાનીની અંદર જો આપણે ખરાઈથી ઈમાનદારીથી જો આપણે જીવીશું તો પરમેશ્વર આપણને આશીષ આપશે ખરાઈથી જીવન જીવનાર દાઉદ શું પરમેશ્વરે આશીષ ના આપ્યો ખરાઈથી જીવન જીવનાર દાન્યલ શું આશીર્વાદ ના આપ્યો ખરાઈથી જીવન જીવનારા યુસુફ ને પરમેશ્વરે આશીષ ના આપ્યો ખરાઈથી જીવન જીવનારા આ દિન સેવકને આજે જુઓ આ સ્થિતિમાં નથી લાવ્યા હું ખરો છું એમ ના કહી શકે તો પરમેશ્વરે મહાન કૃપાથી દયાથી મારા પર દયા વરસાવી જ્યારે હું બાળક જ હતો બાર વર્ષની ઉંમરમાં મારું જીવન પ્રભુને સોંપ્યું પ્રભુએ જુવાનીમાં મને વચનની સેવકાયનું સૌભાગ્ય આપ્યું નાની ઉંમરમાં કલવરી સેવકાય શરૂ કરવાનો પ્રભુએ સૌભાગ્ય આપ્યું આજના દિવસે વિશ્વની સૌથી મોટી મંડળીના બાળક મને કોને બનાવ્યા છે જાણું છું મારા પ્રભુ શું બનાવ્યા છે તેનું કારણ જાણું છો નાની ઉંમરમાં મેં મારા જીવનમાં મારા પ્રભુને અર્પણ થયો વાલા ભાઈઓ બહેનો જુવાન ભાઈઓ બહેનો જુવાનીમાં યુવા અવસ્થામાં તમારું જીવન પ્રભુને અર્પણ કરી દો સતીશ બ્રદરની જેમ મારે પણ આશીષ પામવું છે સતીશ બ્રદરની જેમ મારું જીવન પણ પરમેશ્વર દ્વારા સામર્થ્યવાન રૂપે ઉપયોગી થવું જોઈએ આસ્થા રાખનાર ભાઈઓ બહેનો છો તો એકવાર હાથ બતાવશો શું કરવાનું છે જણાવો તમારે પરમેશ્વરના હાથોમાં આવવાનું છે પરમેશ્વરના હાથોમાં પોતાનું જીવન તમારે સોંપવાનું છે અર્પણ કરો તમારાથી વધારે મેં તોફાન કર્યા તમારાથી વધારે હું જુઠ્ઠું બોલ્યો તમારાથી વધારે ભૂલો કરી છે પરંતુ પ્રભુએ મને બદલી નાખ્યો નાની ઉંમરમાં મેં મારું જીવન પરમેશ્વરને અર્પણ કર્યું પ્રિય ભાઈઓ બહેનો હું પૂછું છું તમારામાંથી કોઈ સતીશ બ્રધરની જેમ મારું જીવન પણ આશીષદાયક બની જાય શું એવી આશા રાખો છો આજે એવા આશીર્વાદને હું પણ જીવનમાં જોવા માંગુ છું એમ છે તો સાથે મળી પ્રાર્થના કરીએ પરમેશ્વર પિતા બાળકોને દર્શન આપજો અમારી મધ્યમાં જેટલા જુવાન બાળકો છે દરેક સ્ટુડન્ટ્સને તમારા હાથમાં સોંપ્યું છે એ તો પ્રભુ તમારા બાળકો છે પ્રભુ તમારા લોહીથી તેમને શુદ્ધ કરો તમે શુદ્ધ કર્યા છે અને તેમના નામ જીવનના પુસ્તકમાં લખ્યા છે તમે તેમને પસંદ કર્યા છે તમે તેમને અલગ કર્યા છે માતાના ગર્ભમાં વૃદ્ધિ પામે તે પહેલા તેમને તમારે માટે પ્રતિષ્ઠિત કર્યા છે પ્રભુ તેમને તમે પસંદ કર્યા છે પ્રભુ એ સત્યને તે બાળકો જાણીને નાનપણથી પસંદ કરાયેલાની જેમ તમારે માટે પ્રતિષ્ઠિત થયેલાની જેમ પવિત્ર થયેલાની જેમ પિતા તેઓ જીવી શકે તેવી સહાયતા કરજો પિતા બાળકો એક મહાન મહાન સ્થિતિ સુધી પહોંચી જાય તેવી સહાયતા કરજો યુસુફની જેમ પિતા ઉત્તમ સ્થિતિમાં પહોંચી શકે તેમના દ્વારા તેમનો પરિવાર આશીષ પામે તેમના સંબંધીઓ મિત્રો આશીષ પામે તેઓ જે નગરમાં રહે તે આશીર્વાદ પામે બેસ આશીર્વાદ પામે એવો આશીર્વાદ પિતા દરેક બાળકોને આપજો તેવું અમે જોઈ શકીએ સૌભાગ્ય આપજો એ જ રીતે માતાપિતા પર દયા કરજો પિતા શ્રદ્ધાથી પ્રાર્થના કરવાનું મન અમારામાંથી દરેકને આપજો એક બાજુ તેમને પ્રેમ કરતા પરંતુ બીજી બાજુ વચન અનુસાર ઉછેરી શકીએ એવી કૃપા કરજો પ્રવુસ્સુના નામથી આ પ્રાર્થનાને અર્પણ કરીએ છીએ પિતા अमर एड्रेस कलवारी પોસ્ટ બોક્સ નંબર ત્રીસ કુકટપલ્લી હૈદરાબાદ બોતેર